બોગસ પેઢીઓ નામે બેંકોમાં કરંટ બેંક એકાઉન્ટ ઓપન કરાવી લોકો પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટો મેળવી સાયબર ક્રાઇમ ના ગુનાઓ આચરવા બેંક એકાઉન્ટ પૂરા પાડનાર સાયબર ક્રાઇમે ઝડપી પાડે છે સરતમાં ઘણા સમયથી સાયબર ક્રાઈમના કિસ્સાઓ ધરી રહ્યા છે ત્યારે બોગસ પેઢીઓના નામે બેન્કોમાં કરંટ બેંક એકાઉન્ટ ઓપન કરાવી તથા લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટો મળવી સાયબર ક્રાઇમના ગુના આજરવા બેંક ખાતા પૂરા પાડતા નાસ્તા ફરતા આરોપીઓ મૂળ અમદાવાદના ધંધુકાનોને હાલવરા છ એકે રોડ પર રહેતા જી સંજય અરવિંદ અનાટકટ થક્કરને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો હતો તો અગાઉ આ ગુનામાં આઠ જેટલા આરોપીઓને સાયબર ક્રાઇમ ઝડપી પાડ્યા છે કમિશનર સર સુરત શહેર દ્વારા સાયબર ક્રાઈમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટના જે ઇલિગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા એમબીસી ટાવર મોટા વરાછા લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી ડેબિટ કાર્ડ પાસબુક્સ ચેકબુક જે અલગ અલગ કરંટ બેન્ક એકાઉન્ટના હતા એ મળી આવેલ હતા જે આધારે સાયબર ક્રાઈમ સેલ દ્વારા ગુનો નોંધવા નોંધીને જે હાજર ઇસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી અ જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જેમાં નરેશ ખૂટ નરેશ ધડુક અને રજની ખુટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે બેંક એકાઉન્ટ કરંટ બેંક એકાઉન્ટ છે એ ખોટી દુકાનોને એમ ઉભી કરીને બનાવડાવતા હતા આરો આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય ત્યાં પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો એવા આરોપી જીલ ઉનાડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે સદાર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં દસ થી અગિયાર કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે આ બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને ચાલીસ થી પચાસ હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે